નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 10ની સામાજિક વિજ્ઞાન વિષયની, એટલે કે જે સ્વ અધ્યયન પોથીનો ભાગ 4 છે, તે ભાગ 4ની અંદર ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયનો જે પાઠ નંબર 16 આપેલો છે, આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ, તેનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 10ની જે સ્વ અધ્યયન પોથી, એટલે કે સ્વાધ્યાય પોથીનો જે ભાગ 4 છે, તેમાં ગુજરાતી, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન, સામાજિક વિજ્ઞાન દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશનના એકદમ કલરફુલ પીડીએફ અને કલરફુલ વિડીયો મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો જોઈ લેજો, તમારા દોસ્તો મિત્રો સુધી પણ શેર કરી દેજો. દોસ્તો, ગુજરાતની એકમાત્ર એવી યુટ્યુબ ચેનલ છે કે જ્યાં તમને સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયો એકદમ કલરફુલ ફોન્ટની અંદર છાપેલા અક્ષરોની અંદર મળી જશે. તો જરૂરથી આ વિડીયોને લાઇક આપી દેજો અને એક સરસ મજાની કોમેન્ટ આપી દેજો, જેથી કરીને અમને પણ ઉત્સાહ વધે અને તમારા માટે સોલ્યુશનના આવા જ નવા વિડીયો અને પીડીએફ બનાવતા રહીએ. તો હજુ પણ જેમણે લાઇક અને કોમેન્ટ નથી આપી આ સ્વાધ્યાય પોથીના સોલ્યુશનના વિડીયોને, તેને અવશ્ય આપી દેજો. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 10 સ્વાધ્યાય પોથી ભાગ 4 સામાજિક વિજ્ઞાન પાઠ નંબર 16 આર્થિક ઉદારીકરણ અને વૈશ્વિકીકરણ. ચાલો, એમાં વિભાગ એ, એમાં છે જોડકા. ઈસવીસન 1991, તો એમાં જવાબ આવશે વિકલ્પ સી, આર્થિક સુધારાઓનો અમલ. બીજું છે ઈસવીસન 1995, તો એમાં જવાબ આવશે વિકલ્પ ઈ, વિશ્વ વ્યાપાર સંગઠન. ત્રીજું છે ઈસવીસન 1972, તો એમાં જવાબ આવશે વિકલ્પ એ, પ્રથમ પૃથ્વી પરિષદનું આયોજન. ત્યાર પછી ચોથું છે ઈસવીસન 1981, તો એમાં જવાબ આવશે વિકલ્પ બી, વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર. મિત્રો, ધોરણ 3થી 10ની નવી સ્વાધ્યાય પોથી 2025-26ના તમામ વિષયના સોલ્યુશન જે છે ધોરણ 10ના, તે આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે અને તેના પીડીએફ જે છે તે આપણી એપ્લિકેશન ઉપર મુકાઈ ચૂકી છે. તો જરૂરથી આ સ્વાધ્યાય પોથીના કલરફુલ સોલ્યુશનની પીડીએફ જો તમારે જોઈતી હોય તો તમે મેળવી શકો છો આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. આ એપ્લિકેશન ડાઉનલોડ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. અથવા તો આપણું વોટ્સઅપ પર પીડીએફ જો તમારે જોઈતી હોય તો વોટ્સઅપ પર પણ પીડીએફ મેળવી શકો છો. વોટ્સઅપ પર પીડીએફ મેળવવા માટેનો નંબર છે 7046222254. આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને ધોરણ 10ની આ ભાગ 4ની જે સ્વાધ્યાય પોથી છે તેના સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. ચાલો, ત્યાર પછી છે બ, નીચે આપેલા પ્રશ્નોના વિકલ્પમાંથી યોગ્ય વિકલ્પ પસંદ કરી અને સાચો ઉત્તર લખો. પેલું, ઈસવીસન 1972માં સ્વીડનના કયા શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદનું આયોજન પર્યાવરણની સુરક્ષા માટે થયું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, સ્ટોકહોમ. બીજું, ખાલી જગ્યાના કારણે દેશમાં વિદેશી મૂડીરોકાણને પ્રોત્સાહન મળે છે. તો જવાબ આવશે વિકલ્પ ડી, વૈશ્વિકીકરણ. ત્રીજું, વિશ્વ વેપાર સંગઠનનું વડું મથક કયા સ્થળે આવેલું છે? તો જવાબ આવશે વિકલ્પ એ, જીનીવા. ત્યાર પછી છે ક, નીચે આપેલા પ્રશ્નોના એક બે વાક્યમાં જવાબ લખો. પહેલું, વૈશ્વિકીકરણનો ખ્યાલ વિદેશી મૂડીરોકાણની નીતિ અને બીજી કઈ નીતિ સાથે સંકળાયેલ છે?
તો ઉત્તર, વૈશ્વિકીકરણનો ખ્યાલ વિદેશી મૂડીરોકાણની નીતિ અને બીજી વિદેશ વ્યાપાર અંગેની નીતિ સાથે સંકળાયેલ છે. બીજો સવાલ છે કે નવી ઔદ્યોગિક નીતિ કયા વર્ષમાં અમલમાં આવી હતી? તો જવાબ આવશે, નવી ઔદ્યોગિક નીતિ ઈસવીસન 1991ના વર્ષમાં અમલમાં આવી હતી. ત્રીજું, વિશ્વ પર્યાવરણ દિન તરીકે કયા દિવસને જાહેર કરવામાં આવ્યો છે? તો જવાબ આવશે કે વિશ્વ પર્યાવરણ દિન તરીકે 5 જૂનના દિવસને જાહેર કરવામાં આવ્યો છે. ચોથું, ટકાઉ વિકાસ શબ્દ બીજા કયા નામથી ઓળખાય છે? તો ટકાઉ વિકાસ શબ્દ બીજા સુપોષિત વિકાસના નામથી ઓળખાય છે. પાંચમો સવાલ, રાજ્યની આવક અને ખર્ચ અંગેની નીતિ એટલે શું? તો રાજ્યની આવક અને ખર્ચ અંગેની નીતિ એટલે રાજકોષીય નીતિ. છઠ્ઠો સવાલ, દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે શું? તો દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા એટલે વૈશ્વિકીકરણ. સાતમું, ડબલ્યુટીઓનું પૂરું નામ લખો. તો ડબલ્યુટીઓનું પૂરું નામ છે વર્લ્ડ ટ્રેડ ઓર્ગેનાઇઝેશન. ત્યાર પછી છે વિભાગ બી, નીચે આપેલા પ્રશ્નોના આશરે 15થી 35 શબ્દોમાં જવાબ લખો. એમાં પેલું, ખાનગીકરણના ગેરલાભો જણાવો. તો ખાનગીકરણના ગેરલાભો નીચે પ્રમાણે છે. આર્થિક સત્તાનું કેન્દ્રીકરણ થયું છે, જેનાથી ઇજારાશાહીને વેગ મળ્યો છે. નાના ઉદ્યોગો અને ગૃહ ઉદ્યોગો યોગ્ય વિકાસ થઈ શકતા નથી અને માત્ર મોટા ઉદ્યોગોને જ વિકાસનો લાભ મળ્યો છે. ભાવો અંકુશમાં રહ્યા નથી, તેથી દેશમાં ભાવ વધારાની સમસ્યા સર્જાય છે. બીજું, ભારત સરકારે કયા ત્રણ આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા હતા? તો ભારત સરકારે ઈસવીસન 1991ની ઔદ્યોગિક નીતિમાં આર્થિક વિકાસને પોષક બને તેવા ત્રણ આર્થિક સુધારાઓ અમલમાં મૂક્યા, જેને ઉદારીકરણ, ખાનગીકરણ અને વૈશ્વિકીકરણ કહે છે. ત્રીજું છે, ઉદારીકરણના લાભો જણાવો. તો ઉદારીકરણના લાભો નીચે પ્રમાણે છે. ઉદારીકરણને લીધે ખાનગી ક્ષેત્રને મુક્ત વિકાસની તકો પ્રાપ્ત થઈ, જેથી દેશના ઉત્પાદન વૃદ્ધિના દરમાં વધારો થયો છે. વિદેશ વ્યાપારને ઉત્તેજન મળવાથી વિદેશ વ્યાપારમાં વધારો થયો. વિદેશ વ્યાપારમાં વધારો થવાથી દેશમાં વિદેશી હુંડિયામણની અનામતોના પ્રમાણમાં વધારો થયો. દેશની આંતરમાળખાકીય સગવડોમાં વધારો થયો. આંતરરાષ્ટ્રીય બજારો સાથે સ્પર્ધા કરવાની ભારતના ઉદ્યોગોની ક્ષમતા વધી છે અને ભારતમાં વિદેશી મૂડીરોકાણ વધ્યું છે. ત્યાર પછી ચોથું, સંકલ્પના લખો. એમાં પેલું છે ઉદારીકરણ. આર્થિક ઉદારીકરણ એટલે ખાનગી ક્ષેત્ર પરના અંકુશો અને નિયંત્રણોનો ક્રમશઃ ઘટાડો કરી દેશના આર્થિક વિકાસને પ્રોત્સાહિત કરે એવી નીતિ. બીજું છે ખાનગીકરણ. ખાનગીકરણ એટલે એવી પ્રક્રિયા કે જેમાં રાજ્ય હસ્તકના ઉદ્યોગોની માલિકી અથવા તેનું સંચાલન ખાનગી ક્ષેત્રને સોંપી દેવું. ત્રીજું છે વૈશ્વિકીકરણ. વૈશ્વિકીકરણ એટલે દેશના અર્થતંત્રને વિશ્વના અર્થતંત્ર સાથે જોડવાની પ્રક્રિયા કે જેના પરિણામે ચીજવસ્તુઓ, સેવાઓ, ટેકનોલોજી અને શ્રમનો પ્રવાહ આ વિશ્વમાં સરળતાથી પ્રાપ્ત થઈ શકે. ચોથું છે ટકાઉ વિકાસ. ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી ઉપર ભાર મૂકવામાં આવ્યો છે.
ત્યાર પછી છે તમારા માટે ખાસ મહત્વની સૂચના કે ધોરણ 3થી 12ની કોઈ પણ પ્રકારની પીડીએફ અથવા તો પીપીટી તમારે જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી, સ્વાધ્યાય, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, આઈએમપી પ્રશ્નો કે કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફો મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ તમે આ સોલ્યુશનની પીડીએફ મેળવી શકો છો. મિત્રો, આજે ધોરણ 10ની સ્વાધ્યાય પોથીનો ભાગ 4 છે અને ભાગ 4ની અંદર આપણને આજે સામાજિક વિજ્ઞાન વિષયના પાઠનું આપણે સોલ્યુશન કરી રહ્યા છે. તેવી જ રીતે આપણી આ ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આપવામાં આવેલા દરેક વિષયના દરેક પાઠના સોલ્યુશન છે તેના વિડીયો અને પીડીએફ આપણી ચેનલ ઉપર મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો. સ્વાધ્યાય પોથીના સોલ્યુશન માટે, સ્વાધ્યાય પોથીના લખાણ માટે અને પરીક્ષાની તૈયારી માટે પણ તમને ખૂબ જ ઉપયોગી થશે. તો જોઈએ નીચેના પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખો. એમાં પહેલું, પર્યાવરણની સુરક્ષા માટે લેવાયેલા પગલાં જણાવો. તો પર્યાવરણની સુરક્ષા અંગે ચર્ચા વિચારણા કરવા માટે ઈસવીસન 1972માં સ્વીડનના સ્ટોકહોમ શહેરમાં પ્રથમ વખત પૃથ્વી પરિષદ યોજાઈ. ત્યાર પછી વૈશ્વિક ધોરણે પર્યાવરણ અંગે વિચારણા કરવા અનેકવાર સંમેલનો અને શિબિરો યોજાયા. તેમાં પર્યાવરણની સુરક્ષા માટે વિવિધ પગલાં લેવાનું નક્કી થયું. ભારતમાં પર્યાવરણની સુરક્ષા માટે નીચે દર્શાવેલ પગલાં ભરવામાં આવ્યા છે. દેશના મુખ્ય શહેરોના પ્રદૂષણની માહિતી પ્રસિદ્ધ કરવામાં આવે છે. પ્રદૂષણ પર નિયંત્રણ રાખવા માટે કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારે પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની રચના કરી છે. પ્રદૂષણ નિવારણ અને પર્યાવરણની જાળવણી માટે વિશ્વભરમાં 5 જૂનના દિવસને પર્યાવરણ દિન તરીકે જાહેર કરવામાં આવ્યા છે. ભારતમાં આ દિવસને પર્યાવરણ દિન તરીકે ઉજવવામાં આવે છે. ઈસવીસન 1981માં ભારત સરકારે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો પસાર કર્યો છે. વાતાવરણમાં ઓઝોન વાયુના સ્તરનું ગાબડું, પરમાણુ કચરાનો નિકાલ અને જૈવિક વિવિધતાની જાળવણી માટે થયેલી વૈશ્વિક સમજૂતીઓનું પાલન કરવામાં આવે છે. દેશના લોકોમાં પર્યાવરણની જાળવણી માટે જાગૃતિ વધારવાના પ્રયત્નો કરવામાં આવે છે. બીજું, પ્રાકૃતિક સંસાધનોના રક્ષણ માટે શું કરવું જોઈએ? તો ઉત્તર, પ્રાકૃતિક સાધનોના રક્ષણ માટે અને સંવર્ધન માટે નીચેની બાબતો ધ્યાનમાં રાખવી. જેમ કે ખેતીલાયક જમીન, જંગલો, જળ સંપત્તિ વગેરે ફરીથી ઉપયોગમાં લઈ શકાય તેવા પ્રાકૃતિક સાધનોની ગુણવત્તા જળવાઈ રહે એ રીતે તેમનો ઉપયોગ કરવો. કોલસો, પેટ્રોલિયમ પેદાશો વગેરે એક જ વખત ઉપયોગમાં લઈ શકાય તેવા સાધનો છે, તેથી તેનો કાળજીપૂર્વક ઉપયોગ કરવો. વાહન વ્યવહારનો ખર્ચ ઓછામાં ઓછું થાય એ રીતે ઉદ્યોગોની સ્થાપના માટેનું સ્થળ નક્કી કરવું. વાહનો અને ઉદ્યોગોમાં પર્યાવરણ મિત્ર ટેકનોલોજીનો ઉપયોગ વધે તેવા પ્રયાસો કરવા. અનેક ઉપયોગો ધરાવતા સાધનોને બધા જ ઉપયોગોમાં લેવા. જેમ કે ભારતમાં દામોદર વેલી યોજનાને સિંચાઈ, વિદ્યુત ઉત્પાદન, પૂર નિયંત્રણ, વાહન વ્યવહાર વગેરે ઉપયોગમાં લેવાય છે. તો આવી રીતે આ તમે પ્રશ્નનો ઉત્તર અહીંયા જોઈ શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, એટલે કે ત્રીજો સવાલ, વિશ્વ વ્યાપાર સંગઠન સંસ્થાનોનો પરિચય આપો. તો સંયુક્ત રાષ્ટ્રના સભ્ય દેશોએ 1 જાન્યુઆરી 1995ના રોજ વિશ્વ વ્યાપાર સંગઠનની સ્થાપના કરી હતી. આ સંસ્થાનું વડું મથક સ્વિટ્ઝરલેન્ડના જીનીવા શહેરમાં આવેલું છે. વિશ્વ વ્યાપાર સંગઠનના મુખ્ય ધ્યેયો નીચે પ્રમાણે છે: આંતરરાષ્ટ્રીય વ્યાપાર પરના અવરોધો દૂર કરવા, વિદેશ વ્યાપાર માટે દેશના ઉદ્યોગને આપવામાં આવતું સંરક્ષણ દૂર કરવું, વૈશ્વિક વ્યાપાર નીતિ અને દેશની આર્થિક નીતિઓ બંને વચ્ચે સંકલન સાધવું, વિશ્વમાં ઉદ્ભવતા વ્યાપારી ઝઘડાઓનું નિરાકરણ લાવવું. વિશ્વ વ્યાપાર સંગઠન ઉપરયુક્ત ધ્યેયો સિદ્ધ કરવા નીચે પ્રમાણેના કાર્યો હાથ ધરી રહ્યું છે અને બહુરાષ્ટ્રીય વ્યાપાર અંગેના કરારો માટે જરૂરી માળખાની રચના કરી અને તેમનો અમલ કરાવવો. તે બહુરાષ્ટ્રીય વ્યાપાર માટે થયેલા ચર્ચા વિચારણા અને વાટાઘાટો માટે ફોરમ એટલે કે ચર્ચા માટેનું સ્થાન તરીકેની કામગીરી બજાવી. તે ભેદભાવ હીન આંતરરાષ્ટ્રીય વ્યાપારને ઉત્તેજન આપે છે. પોતાની રાષ્ટ્રીય નીતિને અનુસરતા હોય એવા બધા સભ્ય દેશોના વ્યાપારનું તે અવલોકન કરે છે, તેમાં જરૂરી સુધારા વધારા સૂચવે છે. ત્યાર પછી ચોથું, ટકાઉ વિકાસનો ખ્યાલ સ્પષ્ટ કરો. ટકાઉ વિકાસ એટલે ભાવિ પેઢીની જરૂરિયાતો પૂરી પાડવાની ક્ષમતાને નુકસાન પહોંચાડ્યા વિના વર્તમાન પેઢીની જરૂરિયાતો સંતોષવી. ટકાઉ વિકાસમાં પર્યાવરણના સંસાધનોની કાયમી જાળવણી ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. ત્યાર પછી છે પાંચમો સવાલ, વૈશ્વિકીકરણથી ભારતીય અર્થતંત્ર ઉપર કેવી અસરો થઈ છે? તો વૈશ્વિકીકરણથી નીચેની અસરો છે. એમાં લાભમાં જોઈએ તો નિકાસના પ્રમાણમાં વધારો, આર્થિક વિકાસના દરમાં વધારો અને વિદેશી મૂડીરોકાણનું પ્રમાણ વધ્યું. ગેરલાભમાં જોઈએ તો નિકાસના પ્રમાણ કરતાં આયાતના પ્રમાણમાં વધારો, દેશના વિદેશી દેવાના પ્રમાણમાં વધારો થયો અને દેશમાં ગરીબીના પ્રમાણમાં ધીમી ગતિએ ઘટાડો થયો છે. તો મિત્રો, આ ધોરણ 10ના જે સ્વાધ્યાય પોથી છે એ સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર આપણને જે સામાજિક વિજ્ઞાન વિષય આપેલો છે તેનો આ પાઠ જે છે તે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું મિત્રો આપણે ધોરણ 10ના સ્વાધ્યાય પોથીના ભાગ 4ની અંદર સામાજિક વિજ્ઞાન વિષયનો જે નવો પાઠ એક આપેલો છે તેના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. મિત્રો, ધોરણ 10ની સ્વાધ્યાય પોથીના વિડીયો તમને પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને એક સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.